દાહોદ બેઠક પરથી સાંસદ જશવંતસિંહ ભાભોર સતત ત્રીજી વાર રીપીટ. આગામી લોકસભા ચૂંટણી માટે લીમખેડા ખાતે પક્ષના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન તથા પ્રચાર કાર્યનો આરંભ. દાહોદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ જશવંતસિંહ ભાભોરનું નામ સતત ત્રીજી વાર જાહેર કરવામાં આવ્યું છે તથા તેઓ ચૂંટણીઓની તૈયારીઓમાં જોતરાઈ ગયા છે. તેના ભાગરૂપે લીમખેડા ખાતે ભારતીય જનતા પાર્ટીના નવીન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સતત બે ટર્મથી દાહોદ લોકસભા બેઠક પર વિજય રહેતા આવેલા જશવંતસિંહ ભાભોર એસટી ઉમેદવાર તરીકે પ્રજામાં ઘણા લોકપ્રિય હોવા ઉપરાંત શાંત, સૌમ્ય સ્વભાવ ધરાવે છે. પ્રજાની વચ્ચે રહીને કામ કરવા માટે તેઓ જાણીતા છે. તેમને રિપીટ કરવામાં આવતા આ વખતે ભાજપ અહીં ભારે સરસાઈથી જીત મેળવશે તેમ માનવામાં આવી રહ્યું છે. પ્રજાના પ્રશ્નોને શ્રેષ્ઠ રીતે સતત વાચા આપીને તેના નિરાકરણ માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેતા હોવાની છાપ ધરાવે છે. તેમને સતત ત્રીજી વખત આ મહત્વની જવાબદારી સોંપાઈ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તેમજ ગામે ગામના આગેવાનોએ તેમને રૂબરૂ મળીને શુભકામનાઓ પાઠવી હતી. કાર્યાલય ઉદ્ઘાટન કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી સ્નેહલ ધરિયા, ધારાસભ્ય શૈલેષ ભાભોર, તાલુકા ભાજપ પ્રમુખ રતનસિંહ રાવત, મંગુભાઈ, મહામંત્રી રમેશભાઈ મીનામા, મહામંત્રી અનિલભાઈ શાહ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સરતનભાઈ ચૌહાણ, જિલ્લા સદસ્ય ટીકે બારિયા, સીકે મેળા સહિત પક્ષના અન્ય વરિષ્ઠ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપક રાવલ, દાહોદ.